નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે કરી નાખી છે ભારે અતિભારે વરસાદની આગાહી. આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો બપોરની બે વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ છે તે પણ ખાબકી શકે છે. પાલનપુર છે, આબુ રોડના કેટલાક વિસ્તારો છે, શિહોરીના કેટલાક વિસ્તારો છે, રાયનના કેટલાક વિસ્તારો છે, બિલમાડના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો જે થરાદના કેટલાક વિસ્તારો છે. આ જે સિસ્ટમ છે તે મિત્રો રાજસ્થાન ઉપરથી લઈ મિત્રો ગુજરાત તરફ આવતી હોય તેવું આપણને છે તે દેખાઈ રહ્યું છે અને તેની અસર છે તે મિત્રો આ વિસ્તારોની અંદર તેની આ જે સિસ્ટમની જે અસર છે તે મિત્રો આ વિસ્તારોની અંદર વધુ અસર પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. પાલન ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આ જે સિસ્ટમની જો વાત કરીએ તો આ જે સિસ્ટમની અસર છે સીધી જ મિત્રો આ વિસ્તારોની અંદર તેની અસર છે તે જોવા મળવાની છે. ઉદયપુરના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે, ભીલમાળના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, સુઈગામના કેટલાક વિસ્તારો છે અને સાથે સાથે મિત્રો પણ આ જે વિસ્તારોની અંદર પણ મિત્રો તેની પૂરી અસર છે તે જોવા મળી શકે છે. આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, સાબરકાંઠાના હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, રાધનપુરના કેટલાક વિસ્તારો છે, થરાદના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો ભાસ્કરના કેટલાક વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો આ જે સિસ્ટમની અસર છે તે પણ આપણને જોવા મળી રહી છે. આ જે આટલો વિસ્તાર છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો જે સિસ્ટમની અસર છે તે પણ થવાની છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.